હવે મિત્રો, આ જે વાછરડા છે એ જે દૂધ આપતી ગાયોના વાછરડા છે એનો પણ અલગથી શેડ કરેલો છે. એના માટે ચારાની વ્યવસ્થા પણ અલગથી કરેલી છે. તમે મિત્રો આ જોઈ શકો છો, ખૂબ જ સુંદર નાના નાના વાછરડા છે, એનો આખો અલગથી જ શેડ બનાવેલો છે, ખૂબ જ સુંદર છે. અને બીજી વિશેષતા હું હજી રિપીટ કરી દઉં છું કે અહીંનું તમને અહીંયા ત્રણસો પાસઠે પાસઠ દિવસ શુદ્ધ દૂધ, સવાર સાંજ બે ટાઈમ, અને ઘી શુદ્ધ એ તમને ત્રણસો ને પાસઠે દિવસ દિવસ દરમિયાન મળી જશે, કોઈ પણ આપણે મિત્રોને જોઈતું હશે તો. અને આનો કોન્ટેક નંબર છે, એડ્રેસ છે એ તમને અમે આપી ચૂક્યા છે, એમ છતાંય વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દેશું. હવે આપણે આગળ વધીએ. અહીંયા પણ વાછરડા માટેનો એક અલગ શેડ છે, એમાં શેડ પણ છે અને ખુલ્લી જગ્યા પણ છે. એમાં વાછરડાને પોતાની યોગ્યતા મુજબ જો ખુલ્લામાં બેસવું હોય તો ખુલ્લામાં બેસી શકે અને શેડમાં બેસવું હોય તો શેડમાં બેસી શકે. આ વાછરડાની વિશેષતા એ છે કે આ છે નાના, પણ અત્યારે એ દૂધ પીતા નથી અથવા તો એની માતા છે એ દૂધ આપતી નથી, એટલે એના માટે આ શેડ આખો અલગ છે. હવે આપણે વિડીયોમાં આગળ વધીએ. આ જે શેડ છે એ અહીંયા જે ગાયો છે એ અહીંયા અત્યારે આ ગાયો છે દૂધ આપતી નથી, એટલે આના માટે પણ અલગ વ્યવસ્થા છે. અહીંયા શેડની પણ વ્યવસ્થા છે અને ખુલ્લાની પણ વ્યવસ્થા છે. અહીંયા વ્યવસ્થા એવી કરેલી છે કે સૂર્યદેવનો પ્રકાશ એ આવે અને શેડ પણ છે, એટલે આમાં વરસાદથી પણ બચી શકે અને સૂર્યપ્રકાશથી પણ બચી શકે. અને સવારના સમયે જો સૂર્યપ્રકાશ મેળવવો એ તો મેળવવો હોય તો પણ એ ગાય માતા લઈ શકે છે. હવે આગળ આપણે વિડીયોમાં વધીએ. તો આ ગૌશાળાની અંદર કઈ કઈ ઓલાદની ગાયો છે એની વાત દીપકભાઈ આગળ કરે છે.
અમારી ગૌશાળામાં ગીર ગાયો છે, દેશી ગાયો છે, વાગર ગાયો છે,
પાંચાળ છે
પાંચાર ગાયો છે,
અને મેં અહીંયા જોઈ છે, પછી વાગડ છે.
વાગડ ગાયો છે.
એટલે લગભગ આપણે ગુજરાતમાં જે જે ઓલાદની ગાયો છે એ બધી જ આ ગૌશાળામાં છે. હવે આપણે વિડીયોમાં આગળ વધીએ. આપણે વિડીયોમાં આગળ આ શેડ છે ને એ હોડકાઓનો અલગથી છે, એ આ બાજુ પણ છે અને તમે મિત્રો આ બાજુ પણ જોઈ શકો છો. અને સુવિધા તો બધાને સેમ જ છે, શેડ છે, ઉપર પંખા છે અને આખું ગૌશાળા અદ્યતન સુવિધા સીસીટીવી કેમેરાથી સજ્જ છે. હવે આપણે વિડીયોમાં આગળ વધીએ.
મિત્રો, વિડીયોમાં આગળ અહીંની જે ગૌશાળા છે, ગાયો માટેનો ચારો છે, ચારાની અંદર તમે જોઈ શકો છો અત્યારે લીલો ચારો ઉપલબ્ધ છે, એ પણ કાયમી હોય. અને આગળ અને આગળ મગફળીનો ભૂકો છે, અહીંયા કટર પડ્યું છે, પછી લગભગ ઘાસનો ચારો છે.
માંડવીનો ભૂકો,
પણ અહીંની વિશેષતા શું છે ને એ તમને આગળ દિલીપભાઈ બતાવશે.
સૂકો ચારો. અમારે અહીં માંડવીનો ભૂકો છે ને, તેનું મશીનો દ્વારા પેકિંગ કરી અને વ્યવસ્થિત ગોઠવીને રાખવામાં આવે છે, જેથી કરીને નાના ગોડાઉનમાં ઘણો બધો માલ સમાઈ શકે. નિરણનું પણ કટિંગ કરી અને એનું પેકિંગ કરવામાં આવે છે.
અને એ પેકિંગની વ્યવસ્થાને છે એ અમને અમે તમને આગળ વિડીયોમાં બતાવીએ છીએ. તો પેકિંગની વ્યવસ્થા સુવ્યવસ્થિત અહીંયા કરેલી છે, એ તમે જોઈ શકો છો, એકદમ સુવ્યવસ્થિત. હવે આપણે વિડીયોમાં આગળ વધીએ. નિરણનું, જુવારનું, સૂકી જુવારનું કટિંગ કરી અને ગાંસડી બનાવી અને સ્ટોક કરેલો છે, જેથી કરીને અંદાજો પણ આવી શકે કે કેટલો ચરો છે એ ચરાણો છે, કેટલો હવે સ્ટોક છે, એના આધારે વ્યવસ્થિત સુવ્યવસ્થિત ચારાનું આયોજન થઈ શકે. હવે વિડીયોમાં આગળ વધીએ. તો આપણે અહીંયા જે દૂધ આપતી ગાયો માટે ખાણની વ્યવસ્થા હોય એના ગોડાઉનમાં આવ્યો છે. આ અહીંયા ખાણનો સ્ટોક પડ્યો છે. ખાણની સાથે સાથે ગોળના ડબ્બા પડ્યા છે, ગોળ પણ આપે છે. અને એનાથી પણ વિશેષ છે અહીંયા સિંધિયાના મીઠાના પથ્થર જેવા ટુકડા પડેલા છે મિત્રો. કેમ કે આ મીઠું છે ને મિત્રો, માણસોને પણ ખાવા ન મળતું હોય. અને હું તમને સો ટકા ગેરંટી કહું છું કે અમુક લોકો અહીંયા આ મીઠું જોયું પણ નહીં હશે, પણ આ મીઠું નો ઉપયોગ શું છે એ આગળ આપણે ભાઈ કહે છે કે લગભગ અમને માહિતી મેળવી છે કે જે જે ગાયોને કેલ્શિયમની ખામી હોય, કેલ્શિયમ ઘટતું હોય તો શેડોની અંદર આ સિંધિયાના મીઠાના જે ટુકડા છે એ રાખી દઈએ એટલે એ ચાટી દે છે. એટલે ખરેખર ખૂબ જ મોંઘું હોય છે. આપણે માણસોને ખાવાનું જે પોલિથીનમાં ને અત્યારે દુકાનો મળે સસ્તું, પણ આ તો ખૂબ જ મોંઘું હોય છે. એટલે એટલી ટૂંકમાં આપણે માણસોને પણ સુવિધા ન મળતી હોય એવી સુવિધા મીઠાની અહીંયા કરેલ છે. અને બીજી વખત હું રિપીટ કરી દઉં છું કે અહીંનું અહીંયા તમને દ્વારકાની અંદર સ્થળ ઉપર સવાર સાંજ બે સમય શુદ્ધ દૂધ પ્યોર પણ મળી જશે અને શુદ્ધ ગાયનું ઘી પણ મળી જશે. અને ઘી તો તમને ત્રણસો પાસઠે પાંસઠ દિવસ અવેલેબલ હશે, કોઈ પણ અહીંયા સ્થળ પર આવી અને લઈ જઈ શકે. હવે આપણે વિડીયોની અંદર આગળ વધીએ. વિડીયોની અંદર આગળ આ જ ગૌશાળાની અંદર નંદીઓ છે એનો પણ શેડ, એની વ્યવસ્થા પણ અલગ છે. અહીંયા તમે જોઈ શકો છો, નાના નંદીઓ પણ છે, મોટા પણ છે, એને ચારાની વ્યવસ્થા પણ કરેલી છે, પાણીની વ્યવસ્થા પણ કરેલી છે. એ નંદીઓનો છે ને એ શેડ આખો અલગથી છો, એ તમે જોઈ શકો છો. હવે આપણે વિડીયોની અંદર આગળ જ્યાં દૂધનું વેચાણ થાય છે અને શુદ્ધ દૂધ અને શુદ્ધ ઘી અને કેક આનું વેચાણ થાય છે. મિત્રો, હું તમને રિપીટ કરી દઉં છું કે શુદ્ધ ક્યાંય મળતું નથી અને ગેરંટી સાથે, સો ટકા ગેરંટી સાથે હું કહું છું, આ સંસ્થાનો તો કહે છે, પણ મેં આ જોયું, તમને ગેરંટી સાથે કહું છું, અહીંયા શુદ્ધ કેક ગાયના પ્રોડક્ટમાંથી બનાવેલી અને ઘી અને દૂધ તમને મળી જશે. એનું વિતરણ જ્યાં થાય છે, જે જગ્યા છે ત્યાં હું તમને આગળ બતાવું. ગૌશાળાની અંદર જ અહીંયા બાલ વાટિકા વ્યવસ્થિત અહીંયા રાખેલી છે. ત્યાં તમે જોઈ શકો છો ઘણા બધા બાળકો છે તે એની મજા લઈ શકે છે. અને હવે આપણે દીપકભાઈને પૂછશું કે અહીંયા બાલ વાટિકા બનાવવાનું કારણ શું છે, એની વિશેષતા શું છે.
જય ગૌ માતા, જય જય દ્વારકાધીશ. અમારે અહીં બાલવાટિકા બનાવવાનો એક જ હેતુ છે, અમારે ગાયો સાથે સમાજને જોડવો છે અને સમાજના દરેક છોકરાઓ આજના જનરેશનમાં જે ગાયો માટે છોકરાઓ આવતું આવે અને અહીં રમે અને ગાયો સાથે જોડાય તેમાં અમારી અભિલાષા છે. તેથી અહીં બાલવાટિકા બનાવવામાં આવેલું છે. એક જ ધ્યેયથી આ બાલવાટિકાનું અહીં આયોજન કરવામાં આવેલું છે.
હવે આપણે વિડીયોમાં આગળ વધશું, જે જગ્યાએ દૂધનું વિતરણ થાય છે, ઘીનું વિતરણ થાય છે અને કેકનું વિતરણ થાય છે. હવે બોલો ગૌ માતાની, બોલો ગૌ માતાની, બોલો ગૌ માતાની. મિત્રો, અહીં ગૌશાળાની અંદર સરસ મજાનું બાળકોને રમવા માટેની બાલવાટિકા બનાવી છે. તો અહીંનું વાતાવરણ આ બધું તમને કેવું લાગે છે? ખૂબ જ સરસ, ખૂબ જ સરસ. હવે આપણે વિડીયોની અંદર આગળ વધીએ. હવે મિત્રો, અહીંયા જે ગાયોનું દૂધ આવી ગયું છે, આ બધી વ્યવસ્થા ગૌશાળાની અંદર જ છે. એટલે અહીંયા એ ગાયોને દોઈ અને દૂધ આવી ગયું છે કેનમાં. હવે એ કેન છે એ ગરણીમાં ગાળીને અંદર જે વાસણની વ્યવસ્થા છે એમાં જશે, મશીનમાંથી થઈ અને પોલિથીન બહાર આવશે, એ પણ અમે તમને આગળ વિડીયોમાં બતાવશું.
વિડીયોમાં જોયું કે ગાયો દોય અને દૂધ ત્યાં આપણે વાસણમાં નાખ્યું છે, નળીના માધ્યમથી અહીંયા મશીનમાં આવ્યું અને મશીનમાં પોલિથીનમાં ભરાય અને અહીંયા નીકળે છે, તમે જોઈ શકો છો. અને અહીંથી આ દૂધનો હવે પોલિથીનની અંદર ભરાય અને જે લોકોને હમણાં થોડી વારમાં અહીંયા કસ્ટમર આવશે તો એને અહીંથી વિતરણ થશે. અને હવે આપણે વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, આ ગૌશાળાની સંકુલની અંદર જ હમણાં મેં તમને દૂધનું પ્રોડક્શન કેવી રીતે થાય એ બતાવી દીધું. એ તમારે જેટલું જોતું હશે અહીંયા ઉપલબ્ધ હશે તો લગભગ વહેલા તે પહેલાં તમને અહીંયા મળી જશે અને એકદમ શુદ્ધ. હજી હું બાર વારંવાર મેં વિડીયોમાં રિપીટ કર્યું છે, શુદ્ધ મળશે એની સો ટકા ગેરંટી. દૂધ, ઘી અને માખણ.
ને માખણ
મિત્રો, આ ઘીના પેકિંગની વાત કરીએ તો અઢીસો એમએલ એટલે પાંચ લીટરમાં મળી જશે. અત્યારે અડધો લીટરમાં નથી પણ ઉપલબ્ધ નથી, પણ આવતા સમયમાં એ પણ મળી જશે અને અત્યારે લીટરમાં પણ ઉપલબ્ધ છે.
ઉપલબ્ધ
હવે આપણે વિડીયોની અંદર આગળ વધીએ. મિત્રો, તમને દૂધ અને ઘી વિશે બતાવ્યું અને આ છે માખણ. તમે વિડીયોના મારફતે જોઈ શકો છો. માખણ પણ અહીંયા શુદ્ધ દ્વારકા આ ગૌશાળાનું જે કંઈ સ્થળ છે ત્યાં મળી જશે.
પેકિંગ.
અને હવે વિડીયોમાં આગળ તો માતા મિત્રો, આ ગૌશાળા છે એ ફરીથી રિપીટ કરી દઉં છું, દ્વારકાની અંદર સિટીની અંદર જ આવેલી છે. અને અહીંની વિશેષતા એ છે કે અહીંયા ગાય માતાનું શુદ્ધ દૂધ, શુદ્ધ ઘી, શુદ્ધ માખણ અને એ બધી ગાય માતા આધારિત કેક અહીંયા શુદ્ધ સ્થળ ઉપર મળી જશે. તો અને બીજી તમને વાત ખાસ એ કહું છું કે અહીંયા જે વિડીયોની અંદર જે કંઈ સામેલ થયું, જે કંઈ બાબતોનો અમે ઉલ્લેખ કર્યો, એમાં કાંઈ પણ પ્રશ્ન હોય, કાંઈ પણ પ્રશ્ન હોય અને કાંઈ પણ સુવિધાની તમને જરૂર હોય તો તમે કમેન્ટમાં કમેન્ટ કરજો, અમે તમને એના સચોટ જવાબ આપશું. તો અહીં આપણે આ વિડીયોને પૂર્ણ કરીએ છીએ. જય ગૌ માતા, જય ભારત.